કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના એકદમ પોચા એવા ગુલાબજાંબુ બનાવવાના છે. તો એના માટે આપણે મેં ચાર વાટકી ખાંડ લીધી હતી અને લગભગ સાડા ચાર વાટકી જેવું પાણી લીધું હતું. પાણી અને ખાંડ બંને મિક્સ થઈ જાય અને થોડી આપણે એને આવી રીતે હલાવતા રહેવાનું છે. થોડી વાર એને થોડી વાર આ રીતે હલાવવાનું છે. સરસ મજાનું થોડું ગરમ થઈ જાય પછી મેં અંદર એલચીનો ભૂકો નાખ્યો છે. એનાથી આખા ગુલાબજાંબુનો ટેસ્ટ સરસ આવે છે. એમાં પછી મેં ચપટી કેસરના દાણા પણ નાખેલા છે. આવી રીતે બધું નાખ્યા પછી વ્યવસ્થિત રીતે હલાવવાનું છે અને થોડી વાર પછી જોઈ લેવાનું તો આપણી સરસ મજાની ચિકાસ પકડાઈ ગયેલી છે, એટલે આપણી ચાસણી તૈયાર છે. હવે જે બહાર મળે છે રેડીમેડ, તેનું પેકેટ લાવી હતી અને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને લગભગ અડધો કપ જેવું દૂધની આમાં જરૂર પડી હતી. થોડું થોડું દૂધ નાખી અને સરસ મજાનો એકદમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે અને થોડીક વાર માટે મેં રવા દીધો. પછી આપણે ઘીવાળા હાથ લઈને એને સરસ મજાના નાના નાના લુવા વાળવાના છે. એટલે કે તમારે નાના જોતા હોય તો નાના અને મોટા જોતા હોય તો મોટા, જેવી સાઇઝ જોતી હોય એવા આપણે ગુલાબજાંબુના શેપ આપવાના છે. તો સરસ મજાના આવી રીતે એક પછી એક મેં બધા લુવા મીન્સ ગુલાબજાંબુ તૈયાર કરી દીધેલા છે. તેને આપણે હવે એક બાજુ ઘી ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી એક પછી એક બધા જે આપણે લુવા હતા તે અંદર એડ કરવાના છે અને બંને બાજુ સરસ મજાના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને તળવાના છે. એકદમ કાળા ના થઈ જાય અને બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ તાપે આ કરવાનું છે. તો જોયું, સરસ મજાના મરૂન કલરના આપણા ગુલાબજાંબુ તૈયાર છે. હવે આ બાજુ મેં ચાસણી સ્ટાર્ટિંગમાં બનાવી દીધી હતી, તો એ ઠંડી થઈ ગયેલી છે, એટલે મેં સીધા એ ગુલાબજાંબુ તળીને ચાસણીમાં નાખી દીધા. આવી રીતે થોડીક વાર માટે આપણે એને ચાસણીમાં રહેવા દેવાના છે.
ત્યાર પછી આપણે એને આવી રીતે બધા જ મેં અંદર એડ કરી દીધા અને તમે ઘરે બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી એક સર્વિંગ બાઉલમાં મેં એને કાઢી લીધેલા છે. એની ઉપર થોડીક ચાસણી નાખી દેવાની છે. તો એકદમ સરસ પોચા અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે એવા સરસ મજાના ગુલાબજાંબુ બનાવ્યા છે. એની ઉપર આપણે કેસરના દાણા નાખવાના છે. તમારી પાસે પિસ્તા કે તમારે જે પણ ડ્રાયફ્રૂટ કંઈક નાખવું હોય તો નાખી લેજો. પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ.